નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. આજે આપણે ઘણા બધા સમાચાર જોવાના છીએ. એમાં ખાસ સમાચાર છે કે જીરાના ભાવ, ઊંઝા માર્કેટ યાર્ડ જીરાના ભાવ, રાજ્યમાં સૌથી ઊંચો કપાસનો ભાવ ક્યાં બોલાયો અને ઉના માર્કેટિંગ યાર્ડમાં મગફળી સોયાબીનની ખરીદી વગેરે સમાચાર આજે આપણે જોવાના છીએ. તો પચીસ લાખ રૂપિયા સુધી હોમ લોન પર વ્યાજ સબસિડી મળશે અને મધ્યમ વર્ગ માટે મોદી સરકારની મોટી યોજના. વાત કરીએ તો કેન્દ્ર સરકારે તેના પ્રથમ કાર્યકાળમાં જ પ્રધાનમંત્રી આવાસ શહેરી યોજના શરૂ કરી હતી, પરંતુ તેના બીજા તબક્કાને ઓગસ્ટ બે હજાર ચોવીસમાં મંજૂરી આપવામાં આવી છે. આ યોજનામાં સરકાર શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને તેમના ઘરની માલિકીનું સ્વપ્ન સાકાર કરવામાં મદદ કરે છે. માહિતી માટે તમને જણાવી દઈએ કે પીએમ આવાસ યોજના અર્બન એટલે કે શહેરી હેઠળ એક પોઈન્ટ અઢાર કરોડ મકાનને મંજૂરી આપવામાં આવી હતી અને તેમાંથી પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખ કરતાં વધારે મકાન પૂર્ણ કરીને લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે અને બાકીના મકાનો નિર્માણાધીન છે. અને તે જ સમયે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ એટલે કે બીજા ભાગના હેઠળ બે પોઈન્ટ ત્રીસ લાખ કરોડની સરકારી સહાય આપવામાં આવશે. શું છે વ્યાજ સબસિડી યોજના? તો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી પરિવારો માટે હોમ લોન પર સબસિડી આપવામાં આવે છે. રૂપિયા પાંત્રીસ લાખ સુધીના ઘર માટે પચીસ લાખ સુધીની હોમ લોન લેનારા લાભાર્થીઓને વિશેષ સુવિધા આપવામાં આવે છે. આવા લાભાર્થીઓ બાર વર્ષ સુધીના સમયગાળા માટે પ્રથમ રૂપિયા આઠ લાખની લોન પર ચાર ટકા વ્યાજ સબસિડી માટે પાત્ર બનશે. પાંચ વાર્ષિક હપ્તાઓમાં પુશ બટન દ્વારા પાત્ર લાભાર્થીઓને રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની સબસિડી આપવામાં આવશે. તમને જણાવી દઈએ મિત્રો કે લાભાર્થીઓ યોજના હેઠળ લાભ મેળવવા માટે ચાર ઘટકોમાંથી તેમની પાત્રતા અને પસંદગી અનુસાર કોઈપણ એક ઘટક પસંદ કરી શકે છે. પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ યોજનાનો લાભ ફક્ત એ લોકોને મળશે જેઓ ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળો વિભાગ, એલઆઈજી એટલે કે નીચી આવક હોય, મધ્યમ આવક હોય એની શ્રેણીમાં આવતા હશે, આવા લોકોને મળશે. સાથે જરૂરી એ છે કે લાભાર્થી પાસે દેશમાં ક્યાંય પણ પોતાનું કાયમી મકાન ન હોવું જોઈએ. આ લોકો મકાન ખરીદવા અથવા બાંધવા માટે પાત્ર હશે. આગળ એક સૌથી મોટી વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓમાં કોણ કોણ અરજી કરી શકે છે મિત્રો? તો યોજના માટે અરજી કરવા માટે તમે ભારતીય નાગરિક હોવા જોઈએ, અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ અને જેઓની પાસે પોતાનું મકાન નથી તેઓ યોજનાનો લાભ લેવા માટે અરજી કરી શકે છે. ઓછી આવક ધરાવતા લોકોને પણ યોજનામાં લાયક ગણવામાં આવે છે.
તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો સમાચાર તમારા માટે છે. વિડીયોને અંત સુધી જોજો. આજે આપણે વાત કરવાના છીએ કોણ કોણ અરજી કરી શકે છે અને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શું છે. તો મધ્યમ વર્ગીય પરિવાર અને નબળા પરિવારો જે છે આર્થિક રીતે, તેમને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ બીજો તબક્કો શરૂ થઈ ગયો છે. એક કરોડ નવા મકાન સરકાર બનાવવાની છે. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય કેબિનેટે શહેરી વિસ્તારમાં ઈડબ્લ્યુએસ અને એમઆઈજી સહાય માટે બનાવવામાં આવેલી યોજનાને મંજૂરી આપી હતી અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર એક કરોડ નવા મકાન બનાવવાની છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બનના પ્રથમ તબક્કામાં સવા એક કરોડ મકાનને મંજૂરી આપવામાં આવી હતી. તેમાંથી સાડા આઠ લાખથી વધુ મકાન બનાવાઈ ગયા છે અને મકાન લાભાર્થીઓને સોંપાઈ ગયા છે. તો આપણે વાત કરી મિત્રો કોણ કોણ અરજી કરી શકે છે, અને હવે વાત કરીએ તો કોણ કોણ અરજી કરશે અને કયા કયા તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આધારની વિગતો મિત્રો, અરજદાર અને પરિવારના સભ્યોના આધાર નંબર, નામ, આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર. જો તમારી એસસી, એસટી અથવા ઓબીસી કેટેગરીમાં છો તો જાતિના પ્રમાણપત્રની જરૂર પડશે અને આ તમામ વસ્તુ તમારે પીડીએફ ફોર્મેટમાં રાખવાની છે, કારણ કે તમારે આ ફોર્મની અરજી ઓનલાઈન કરવાની છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો બેંકની વિગતો, અરજદારે એક્ટિવ બેંક એકાઉન્ટની જે તમારું ચાલુ બેંકનું ખાતું હોય તેની વિગત આપવાની છે અને આ ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક કરોડ પરિવારો માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને પાત્રતા ધરાવતા વ્યક્તિ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તમારે સત્તાવાર વેબસાઇટ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે સ્ક્રીન પર તમને દેખાઈ રહી છે P M A Y M I S dot government dot in પર જવાનું છે. અને જમીનના દસ્તાવેજની વાત કરીએ તો તમારી જમીન પર બાંધકામ કરવા માટે નાણાકીય સહાય માટે અરજી કરી રહ્યા હોય તો તમારે સાથે જમીન દસ્તાવેજની કોપી પણ આપવાની છે. મહારાષ્ટ્રમાં ત્રણ ત્રણ મુખ્યમંત્રી, જ્યાં મિત્રો સવારે સાત વાગ્યે પવાર, બપોરે બાર વાગ્યે ફડણવીસ અને રાત્રે શિંદે પદ સંભાળશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે વિધાનસભામાં ચર્ચા દરમિયાન રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નેતા અને ઉપમુખ્યમંત્રી અજીત પવારને મુખ્યમંત્રી બનવાની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે પરમનન્ટ ડેપ્યુટી સીએમ કહેવામાં આવે છે, જો કે તમારી શુભકામનાઓ તમારી સાથે છે, તમે એક દિવસ મુખ્યમંત્રી બનશો. ફડણવીસે ગુરુવારે કહ્યું કે ઉપમુખ્યમંત્રી અજીત પવાર તથા એકનાથ શિંદે ચોવીસ કલાક અને સાતે સાત દિવસ કામ કરશે. ઉલ્લેખનીય છે કે સંવૈધાનિક રીતે આ શક્ય નથી, પરંતુ હાલમાં ગઠબંધન સરકાર ચાલી રહી છે.
અને તેમાં કોઈ વધારે પાવરફુલ છે કે કોઈ નબળું તેવું સાબિત ન થાય એના માટે તેઓ ઔપચારિક રીતે વાતચીત કરી રહ્યા હતા અને સંવૈધાનિક રીતે આ બાબત શક્ય નથી, પરંતુ તમામ પક્ષમાં કોઈને છેતરાયો હોવાનો અનુભવ ન થાય એના માટે આ પાવર શેરિંગ ફોર્મ્યુલાની વાત કરી હતી. પવાર વહેલી સવારે ઉઠે છે અને શિંદે મોડી રાત્રે જાગે છે. તો અજીત પવાર સવારની શિફ્ટમાં કામ કરશે, કારણ કે તેઓ વહેલી સવારે ઉઠવાવાળા છે. મુખ્યમંત્રીએ કહ્યું કે પોતે બાર વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી કામ કરશે અને મોડી રાત્રે કામ કરવા માટે જાણીતા શિંદેનો ઉલ્લેખ કરતા ફડણવીસે કહ્યું કે અજીત પવાર સવારે કામ કરશે, હું પોતે એટલે કે ફડણવીસ પોતે બપોરે બાર વાગ્યાથી લઈને અડધી રાત સુધી કામ કરશે અને આખી રાત કામ કોણ કરશે? તો તેના જવાબમાં કહ્યું કે બધા તો જાણે જ છે, તેમ કહી તેમણે શિંદે તરફ ઇશારો કર્યો હતો. રાજ્યના વિત્તીય ખાદ્યને નિયંત્રિત કરવામાં ગુજરાત સફળ. છેલ્લા ત્રેવીસ વર્ષમાં ગુજરાતનું દેવું આટલું ઘટ્યું, દેશમાં છે આટલો ક્રમ. ગુજરાત સરકાર દ્વારા ઊંચો વૃદ્ધિ દર હાંસલ કરવા માટે મૂડી ખર્ચમાં ઉત્તરોત્તર વધારો કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતું જાહેર દેવું રાજ્યના વિકાસને વધુ વેગવંત બનાવવા અને મૂડી ખર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની સરખામણીમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાસઠ ટકાનો અને નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં ચાલીસ ટકાનો મૂડી ખર્ચમાં વધારો કરવામાં આવ્યો છે તેવું નાણાં વિભાગની યાદીમાં જણાવાયું છે. અને જાહેર દેવું સત્યાવીસ પોઈન્ટ દસ ટકાથી નીચે રહેવું જોઈએ. વધુમાં વાત કરીએ તો વર્ષ બે હજાર પાંચમાં ગુજરાત નાણાકીય જવાબદારી અધિનિયમને રાજ્ય સરકારે અમલી બનાવ્યો છે. તે અન્વયે રાજ્યના ઘરગથ્થુ ઉત્પાદનમાં પ્રમાણમાં જાહેર દેવું સત્યાવીસ પોઈન્ટ દસ ટકાથી નીચે રહેવું જોઈએ. વર્ષ બે હજાર અને બે હજાર એકમાં તે સમયનું જાહેર દેવું જીએસડીપીના ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા હતું. તેમાં ઘટાડો લાવીને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સુધારેલા અંદાજમાં પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજમાં પંદર પોઈન્ટ સત્યાવીસ ટકા સૂચવવામાં આવ્યું છે. તો રાજ્યના અસરકારક નાણાકીય સંચાલનના પરિણામે કોરોનાના વર્ષને બાદ કરતા આ પ્રમાણમાં સતત ઘટાડો જોવા મળ્યો છે અને જાહેર દેવાના ગુણોત્તર મુજબ ગુજરાત સમગ્ર દેશમાં બીજા સૌથી નીચા સ્થાને છે, જે રાજ્ય સરકારનું યોગ્ય નાણાકીય વ્યવસ્થાપન દર્શાવી રહ્યું છે. હવે વીજળીનું બિલ ભરવાની જરૂર નથી, સરકારે ઝીરો કરી નાખ્યું છે. વાત કરીએ તો શું છે વીજળી બિલ માફી યોજના? એક ઝાટકે તમારું વીજળીનું બિલ થઈ જશે ઝીરો. સંપૂર્ણ બાબત આપણે વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી નિહાળજો. તમે કઈ જગ્યાએથી આપણો વીડિયો જોઈ રહ્યા છો, જય માતાજી અને ગામનું નામ કમેન્ટ કરી દેજો.
વીજળી બિલ સામાન્ય માણસ સાથે જોડાયેલી એક સમસ્યા છે, કારણ કે કોઈ અમીર હોય કે કોઈ ગરીબ હોય, વીજળી દરેકના ઘરને રોશન કરે છે. પરંતુ દિવસે ને દિવસે વધતા જતા વીજ બિલ લોકો માટે મુખ્ય મુસીબતનું કારણ બની ગયું છે. તેને ધ્યાનમાં રાખીને સરકારે વીજ બિલ માફી યોજના શરૂ કરી છે. યોજના હેઠળ સરકારે ઘર વપરાશના બસો યુનિટ સુધી વીજળીનું બિલ માફ કર્યું છે. સરકારે યોજના ખાસ કરીને એવા લોકો માટે બનાવી છે જેઓ આર્થિક રીતે પછાત અને તેમના વીજ બિલ ભરવા માટે સક્ષમ નથી. વીજ બિલ માફી યોજના, જો તમે પણ આ સ્કીમનો લાભ લેવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવું પડશે, કારણ કે આ યોજના માટેની નોંધણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજ દ્વારા તમારી જાતે નોંધણી કરી શકો છો, કારણ કે રજિસ્ટ્રેશન વગર યોજનાનો લાભ નહીં મળે. નોંધણી માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, વીજ બિલ, આવકનો પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, ration card, bank account number. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર સમયાંતરે ઘણી બધી કલ્યાણકારી યોજના ચલાવે છે અને તે પછાત અને ગરીબ લોકોનું જીવન અને આર્થિક જીવન અને સામાજિક સ્તર વધારવાનો પ્રયત્ન કરે છે. અને આ જ કારણ છે કે યોજના બનતા પહેલાં દેશના તમામ વર્ગ એટલે કે મહિલા, વૃદ્ધ, બાળક, યુવાન, બેરોજગાર અને ખેડૂતોને ધ્યાનમાં રાખીને યોજના બનાવવામાં આવે છે. આગળ સૌથી મોટા સમાચાર છે ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનું. તો આટલા ખેડૂતોને નહીં મળે પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો, અને જાણો સરકારે શું લીધો છે મોટો નિર્ણય. પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તા માટે ફાર્મર આઈડી બનાવવી ફરજિયાત છે અને આ પ્રક્રિયા એકદમ નિઃશુલ્ક અને મફત છે. ઓનલાઈન પૂર્ણ કરી શકાય છે અને આ પ્રક્રિયા વગર ખેડૂતોને યોજનાનો લાભ નહીં મળે. ફાર્મર આઈડી ખેડૂતોને હપ્તા મેળવવાનું સરળ બનાવવાનું છે અને તેઓ અન્ય સરકારી યોજનાઓને પણ લાભ ઝડપથી મેળવી શકે તે માટે પીએમ કિસાન યોજના દેશના ઘણા બધા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. ત્યારે આ અંતર્ગત હવે વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા જે આવવાના છે ખેડૂતોના ખાતામાં, તો આ વખતે એક મહત્વપૂર્ણ ફેરફાર અંતર્ગત ખેડૂતોના ખાતામાં બાયોડેટાને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરવાનો ફરજિયાત કરવામાં આવ્યું છે. આ માટે ફાર્મર આઈડી બનાવવી ફરજિયાત છે. તેનાથી ખેડૂતોને યોજનાનો લાભ મેળવવામાં ખૂબ જ સરળતા રહેશે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. આ નોંધણી માટે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે અને પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાતપણે દાખલ કરવાનો રહેશે. પીએમ કિસાન યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતો વેબ પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશનથી જાતે અથવા તો ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટરની મારફતે અરજી કરી શકે છે, પરંતુ આ માટે ફાર્મર આઈડી જરૂરી હોય છે, જે માટે ખેડૂતે G J F R dot AgriStack dot government dot in portal પર જાતે અથવા તો ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી મારફતે અરજી કરવાની છે. વધુ માહિતી માટે ગામના ગ્રામસેવક, તલાટી મંત્રી અથવા તો તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરવાનો છે. ફાર્મર આઈડી દ્વારા સરકારે સુનિશ્ચિત કર્યું છે કે માત્ર સાચા અને પાત્રતા ધરાવતા ખેડૂતોને જ યોજનાનો લાભ મળે અને આ સાથે આ પગલું કૃષિ યોજનાઓને પારદર્શક અને સુલભ બનાવવા માટે મદદરૂપ થશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કહી શકાય આ વર્ષના તો મગફળી બાદ હવે ઘઉંની પણ ટેકાના ભાવે ખરીદી કરવાની તારીખ જાહેર થઈ ગઈ છે. મગફળી સહિત ખેત જણસીઓની ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા ગઈ તારીખ અગિયાર નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. તો હવે આગામી દિવસોમાં ખેડૂતો માટેના ઘઉંની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તેવી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. તે અન્વયે ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા કરવામાં આવશે. જે મિત્રો ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંનો ભાવ જાહેર કરાયો છે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે તારીખ પહેલી જાન્યુઆરીથી કરવામાં આવશે. ઓનલાઈન નોંધણી માટે ખેડૂતની આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો સાત બાર આઠ અની નકલ, ગામ નમૂના બારમાં પાક વાવણી અંગે એન્ટ્રી ન થઈ હોય તો પાક વાવણી અંગે તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતના નામના બેંક ખાતાની વિગત એટલે કે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ કરેલા ચેકની નકલ જેવા જરૂરી પુરાવા સાથે તમારે રાખવાના છે. રાજ્યના ખેડૂતોને પાકના લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તેવા તમામ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવાની છે. વધુમાં ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરવાયેલા ખેડૂતો એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ ઓળખપત્ર તરીકે સાથે રાખવાનું છે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરાવતી વખતે તમામ ડોક્યુમેન્ટ સરસ રીતે એટલે કે વ્યવસ્થિત રીતે અક્ષર વંચાય તેવી રીતે તમારે ડોક્યુમેન્ટને અપલોડ કરવાના છે અને માગ્યા મુજબના અપલોડ થાય તેની નોંધણી સ્થળનું કાઉન્ટર છોડતા પહેલાં રાખવાની છે. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો તેવા કિસ્સામાં ખેડૂતનો ક્રમ રદ થશે અને ખરીદી માટેની જાણ પણ નહીં કરવામાં આવે. નોંધણી બાબતે જો કોઈ પણ ખેડૂત મિત્રોને મુશ્કેલી હોય તો સરકાર દ્વારા બે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. હું અહીંયાથી હેલ્પલાઇન નંબર બોલું છું.
પંચ્યાસી અગિયાર સત્તર સત્તર અઢાર અને બીજો નંબર છે પંચ્યાસી અગિયાર સત્તર સત્તર ઓગણીસ. જ્યાં મિત્રો, ફરી એકવાર હું નંબર બોલીશ, પંચ્યાસી અગિયાર સત્તર સત્તર અઢાર અને હજુ એક નંબર છે પંચ્યાસી અગિયાર સત્તર સત્તર ઓગણીસ પર તમે સંપર્ક કરીને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. તો ઊંઝા જીરા માર્કેટ યાર્ડ, જ્યાં મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ વાત કરીએ તો ઊંઝામાં એકાવનસો ને એંશી રૂપિયા જીરાનો સૌથી ઊંચો ભાવ બોલાયો હતો અને રાજ્યમાં સૌથી વધારે ઊંચો જીરાનો ભાવ ઊંઝામાં બોલાયો છે. તો ગુજરાતની પચીસ માર્કેટિંગ યાર્ડમાં કુલ નવસો ને પિસ્તાલીસ પોઈન્ટ ઝીરો છ ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં એકાવનસો એંશી રૂપિયા બોલાયો હતો અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં નીચો ભાવ ચાર હજાર અગિયાર રૂપિયા બોલાયો હતો. ઉપરાંત પાટણમાં પાંચ હજાર, હારીજમાં છેતાલીસો ને ચાલીસ રૂપિયા, વાવમાં છેતાલીસો રૂપિયા, ગોંડલમાં પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા, રાજકોટમાં પિસ્તાલીસો એકાવન રૂપિયા, રાધનપુરમાં પિસ્તાલીસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો હતો. વાત કરીએ તો રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળામાં પંદરસો ને છોતેર રૂપિયા બોલાયો છે. જે મિત્રો ગુજરાતની ત્રેપન માર્કેટિંગ યાર્ડમાં કુલ સાત હજાર પાંચસો ને નવ્વાણું પોઈન્ટ સત્તાણું ટન કપાસની આવક થઈ હતી. તેમાં રાજ્યમાં સૌથી વધારે કપાસનો ઊંચો ભાવ રાજપીપળા માર્કેટિંગ યાર્ડમાં પંદરસો ને છોતેર રૂપિયા બોલાયો હતો અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા અને સૌથી નીચો ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો ને પચાસ રૂપિયા બોલાયો હતો. આ સિવાય માણાવદરમાં પંદરસો રૂપિયા, બોડેલીમાં ચૌદસો ને ચોરાણું રૂપિયા, બાબરાની અંદર ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, બગસરામાં ચૌદસો પંચોતેર રૂપિયા અને ગોંડલમાં ચૌદસો ને બેતાલીસ રૂપિયા કપાસનો પ્રતિમણ ભાવ બોલાયો હતો. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.